ભરૂચ જિલ્લાના લખી ગામ ખાતે આવેલી હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બિરલા યુનિટના રૂપિયા બાર હજાર કરોડના ખર્ચે થનાર વિસ્તરણ પ્રોજેક્ટની જાહેર સુનાવણી ચૌદમી તારીખના રોજ યોજાઈ હતી, જેમાં કંપની દ્વારા કોપર સ્મેલ્ટરના વિસ્તરણ અંગ અંતર્ગત કોપર એનોડના ઉત્પાદન વધારીને આઠ પોઈન્ટ ત્રાણું લાખ ટન વાર્ષિક, સલ્ફ્યુરિક એસિડ છવ્વીસ લાખ ટન, સોનું ત્રેપન ટન વાર્ષિક અને ચાંદી ચારસો પચાસ ટન જેટલું કરશે. આ સાથે વૈશ્વિક સ્તરે એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરશે. બિરલા કોપરના વિસ્તૃતીકરણના વર્તમાન ત્રણસો ચાલીસ હેક્ટર જમીનમાં કરવામાં આવશે. પર્યાવરણ સુરક્ષા માટે પચીસો કરોડના ખર્ચ કરશે એવી માહિતી પર્યાવરણ સુનાવણીમાં કંપની દ્વારા આપવામાં આવી હતી. વિસ્તરણ પ્રોજેક્ટ થકી બે હજાર રોજગારીની તકો ઉપલબ્ધ થશે અને આંશિક વ્યવસાયો પણ ની તકો પણ ઉપલબ્ધ થશે. કંપનીમાં કુલ જગ્યા પાંત્રીસ ટકા જેટલી ગ્રીન બેલ્ટ વિકસાવે છે અને પંચ્યાસી હજાર વૃક્ષો વાવવામાં આવે છે. લોકસુનાવણીમાં કુલ છત્રીસ જેટલી રજૂઆતો, સૂચનો સ્થાનિક અસરગ્રસ્ત ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં મદંશે કંપનીના વિસ્તૃતીકરણની યોજનાને સમર્થન અપાયું હતું. બિરલા કોપર દ્વારા સીઆરએસ હેઠળ નિયમિત યોજાતા કાર્યક્રમ અને પ્રવૃત્તિઓને બિરદાવી હતી. વિકાસની સાથે વધતી સમસ્યાઓનું નોંધ નોંધમાં રાખી બિરલા જૂથ દ્વારા આરોગ્ય ક્ષેત્ર ભવ્ય નમૂનેદાર હોસ્પિટલ બનાવે અને સંચાલન કરે તેવી રજૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમમાં પાંચસો કરતાં વધુ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. લોકસુનાવણીનું સંચાલન ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારી કે એન વાઘમસી અને sub divisional magistrate M N મનાનીએ કર્યું હતું.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.